Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ પાંચમાં આપણી નવીન સ્વાધ્યાયન પોથી જે આપવામાં આવેલી છે તેમાં પર્યાવરણ વિષયનો પાઠ નંબર ચૌદ, જ્યારે ધરતી ધ્રુજી ઉઠી, જેનો મિત્રો આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા છો તો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પાઠ ચૌદ છે જ્યારે ધરતી ધ્રુજી ઉઠી, જેની અંદર પ્રશ્ન નંબર એક આપેલ છે. પ્રકરણના આધારે નીચેના પ્રશ્નોના જવાબ લખવાના. પહેલો પ્રશ્ન છે, ધરતીકંપ આવે ત્યારે આપણી આજુબાજુ શું પરિસ્થિતિ થતી હોય છે? તો મિત્રો, એનો જવાબ આવશે કે ધરતીકંપ આવે ત્યારે આપણી આજુબાજુના મકાનો પડી જાય છે, વૃક્ષો ધરાશયી થઈ જાય છે અને જાનમાલનું ભારે નુકસાન થાય છે. બીજો પ્રશ્ન, ધરતીકંપ બાદ મકાનનું મકાનોનું શું થયું હતું? મિત્રો, ધરતીકંપ બાદ કેટલાક મકાનો પડી ગયા હતા, જ્યારે કેટલાક મકાનો ઊભા હતા. તેમાં દિવાલોમાં તિરાડો પડી ગયેલી જોવા મળે છે. ત્રણ, ધરતીકંપ આવ્યાના થોડા દિવસો પછી કોણ કોણ મદદે આવ્યા? તો મિત્રો, ધરતીકંપ આવ્યાના થોડા દિવસો બાદ સરકારી અધિકારીઓ તથા સેવાભાવી સંસ્થાઓના માણસો મદદથી આવ્યા હતા. ચાર, ધરતીકંપ બાદ ભોજન માટે શું શું વ્યવસ્થા કરવામાં આવે છે? મિત્રો, ધરતીકંપ બાદ ભોજન માટે કેટલીક સેવાભાવી સંસ્થાઓ દ્વારા ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. પાંચ, ધરતીકંપ બાદ ગામનું પુનર્વસન કેવી રીતે કરવામાં આવે છે? જવાબ, ધરતીકંપ બાદ સરકાર અને સેવાભાવી સંસ્થાની મદદથી ગામમાં ફરીથી મકાનો બનાવવામાં આવ્યા અને ફરીથી ગામની વ્યવસ્થિત બનાવવામાં આવ્યું હતું. છ, ધરતીકંપ બાદ ગામમાં કેવી કેવી મદદ આવી હતી? તો મિત્રો, ધરતીકંપ બાદ ગામમાં ખોરાક, કપડાં, દવાઓ લઈને મદદે આવ્યા. તંબુ બાંધવામાં મદદ કરી અનાજ તેમજ ફૂડ પેકેટ આપવામાં પણ આવ્યા હતા. પ્રશ્ન બે, નીચેના ઘર બનાવવા માટે વપરાયેલી વસ્તુઓની યાદી બનાવો. તો મિત્રો, તેમાં પેલું છે ઝૂંપડું. તો ઝૂંપડામાં લાકડા, છાણ માટી, ઘાસ અને વાંસનો સમાવેશ થાય. જ્યારે પાકું મકાન તો તેમાં સિમેન્ટ, ઈંટ, લોખંડ અને પથ્થરનો ઉપયોગ કરવામાં આવે છે. પ્રશ્ન ત્રણ, નીચેની પરિસ્થિતિમાં શું કરશો? જેમ કે મિત્રો, પૂર આવે ત્યારે તો કે ભાઈ ઊંચાણવાળી જગ્યાએ જતા રહેવું, ટોર્ચ, હાથબત્તી હાથબત્તી તેમજ જરૂરી સામાન સાથે લેવો, રેડિયો અને ટીવી પર સમાચાર સાંભળતા અને જોતા રહેવા. તેવી રીતે જો ધરતીકંપ આવે ત્યારે તો મિત્રો, ઘરની બહાર તુરંત નીકળી જવું જોઈએ, ખુલ્લા મેદાનમાં ઊભા રહેવું, ઝાડ નીચે ન ઊભા રહેવું, વીજળીના થાંભલાઓથી દૂર રહેવું. બીજું, આગ લાગે ત્યારે તો કે ભાઈ પાણીથી પાણીથી ઓલવાના પ્રયાસ કરવો, ફાયર બ્રિગેડનો ફોન કરીને બોલાવવું, વીજળીનો પ્રવાહ બંધ કરી દેવો જોઈએ.
પ્રશ્ન મિત્રો ચાર, પ્રકરણના આધારે પ્રશ્નોના જવાબ આપવાના છે. પહેલો પ્રશ્ન છે, પ્લાસ્ટિકના તંબુમાં રહેવાથી શું શું મુશ્કેલી પડે? તો જવાબ છે, પ્લાસ્ટિકના તંબુમાં રહેવાથી શિયાળામાં ખૂબ જ ઠંડી લાગે, ઉનાળામાં ખૂબ ગરમી લાગે અને ચોમાસામાં વરસાદની મુશ્કેલી ઊભી થશે. બે, વૈજ્ઞાનિકો શું શોધવા આવ્યા હતા? તો જવાબ, વૈજ્ઞાનિકો કયા વિસ્તારમાં ધરતીકંપ આવવાની શક્યતા વધારે છે તે શોધવાનો પ્રયત્ન કરતા હતા. ત્રણ, ગુજરાતમાં ધરતીકંપ ક્યારે આવ્યો હતો? તો મિત્રો, ગુજરાતમાં ધરતીકંપ છવ્વીસ જાન્યુઆરી બે હજાર એકમાં સવારે આવ્યો હતો. ચાર, ધરતીકંપ બાદ લોકોની શું શું મુશ્કેલીઓ પડે છે? જવાબ, ધરતીકંપમાં લોકોના મકાનો પડી જવાથી પડી જવાથી રહેવાની મુશ્કેલી પડશે, જીવન જરૂરી વસ્તુઓ મળશે નહીં, સ્વજનોનું મૃત્યુ થયું હશે તો તેનું આઘાત લાગશે. હવે આપણે પ્રશ્ન પાંચ ઉપર જવાના છે, જેમાં વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પેલું છે, મકાન બનાવવા માટે સરપંચની મંજૂરી લેવી જોઈએ, તો આ વિધાન સાચું. બીજું, ધરતીકંપ કુદરતી આપદા છે, તો આ વિધાન પણ સાચું છે. ત્રીજું, ડૉક્ટરો ધરતીકંપ વિશે જાણકારી મેળવતા હોય છે, તો આ વિધાન ખોટું છે. ચાર, આપત્તિના સમયે આપણે એકબીજાની મદદ કરવી જોઈએ, તો આ વિધાન પણ સાચું છે. અને પાંચ, ધરતીકંપથી બચવા માટે ઘરમાં રહેવું જોઈએ, તો આ વિધાન પણ ખોટું છે. પ્રશ્ન છ, નીચેના પ્રશ્નોના જવાબ લખવાના છે, જેમાં પહેલો પ્રશ્ન છે, ધરતીકંપ સિવાય અન્ય કઈ કઈ આપત્તિમાં લોકોની સામૂહિક રીતે મુશ્કેલી પડે છે? તો મિત્રો, ધરતીકંપ સિવાય પૂર આવે ત્યારે, આગ લાગે ત્યારે, વાવાઝોડું આવે ત્યારે સામૂહિક રીતે મુશ્કેલી પડે છે. બીજો પ્રશ્ન, વધારે વરસાદ આવે તે સમયે તમારા મનમાં કેવા વિચારો આવે છે? તો મિત્રો, વધારે વરસાદ આવે ત્યારે નદીના પૂર આવવાના વિચારો આવે, જો પૂર આવે તો મુશ્કેલી થશે. ત્રીજું, તમારા મિત્રોમાં કોઈ તકલીફ આવી હોય ત્યારે તમે શું શું કર્યું હતું? તો મિત્રો, મારો મિત્ર શાળામાં પડી ગયો ત્યારે તેની માથામાં વાગ્યું હતું, ત્યારે મેં તેની માથા પર પાટો બાંધી આપ્યો હતો. એના સિવાય ચોથો પ્રશ્ન, ધરતીકંપ પછી તમે લોકોની શું શું મદદ કરી શકો? તો મિત્રો, ધરતીકંપ બાદ લોકોની જીવન જરૂરી વસ્તુઓ મેળવવામાં અને રાહત કામગીરીમાં મદદ કરી શકાય. પાંચ, ધરતીકંપમાં ફસાયેલા લોકોની મદદ માટે કયા કયા સાધનો ઉપયોગી બની શકે? તો મિત્રો, ધરતીકંપમાં ફસાયેલા લોકો માટે જેસીબી, ક્રેન, એમ્બ્યુલન્સ, પોલીસ વાહનની જરૂર પડે છે. તો આવી રીતે આપણે પાઠ નંબર જે તમારો ચૌદ આપેલો છે તેનું સંપૂર્ણ સ્વાધ્યાયન પોથીના પાઠનું સોલ્યુશન જોયું. આશા રાખીએ છીએ તમને આપણો વીડિયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ મિત્રો, વીડિયો ગમે હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું પણ ન ભૂલતા.